નમસ્કાર મિત્રો, જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં ધોરણ બેમાં નિદાન કસોટી લેવામાં આવેલી છે અને આ નિદાન કસોટી બાદ બાળકોમાં જે અધ્યયન નિષ્પત્તિની કચાશ છે તેનું ઉપચારાત્મક કાર્ય કરવાનું થાય છે. અહીંયા આપણી ચેનલ પર આપણે આ ઉપચારાત્મક કાર્ય માટેનો વિભાગ શરૂ કરીએ છીએ અને જેમાં પ્રશ્ન વાઇઝ બાળકોને વિવિધ એક્ટિવિટીથી ઉપચારાત્મક કરી શકાય તેવા વિડીયો વિડીયો મૂકવા માટે પ્રયત્ન કરીશું. તો શરૂ કરીએ આજનો વિડીયો ધોરણ બે વિષય ગણિત પ્રશ્ન એક કે જેની નિષ્પત્તિ છે કે નવ્વાણું સુધીની સંખ્યા વાંચે છે એ બાબતે બનાવેલો છે. આશા રાખું છું કે આપને પસંદ આવશે અને આપને વર્ગ કાર્યમાં પણ ઉપયોગી થશે. શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઘણી બધી સંખ્યાઓ આપેલી છે, પણ આમાંથી મને સંખ્યા આવડતી નથી. તમે બધા હોશિયાર છો, તમારે આ સંખ્યાઓ ઓળખી અને મને કરાવવાની છે, બરાબર? તો આપણે એક પછી એક સંખ્યાની ઓળખ મેળવતા જઈએ. ચાલો શરૂ કરીએ આપણે. ચાલો, તમે મને કહેશો કે આ કઈ સંખ્યા છે? સરસ, બધાને ખબર છે. ચાલો જી, કઈ સંખ્યા છે? એક. બરાબર છે, આ છે એક. હવે અહીંયા એક અને નવ, તો એક અને નવથી કઈ સંખ્યા બને છે? સરસ, એકડે નવડે ઓગણીસ. ત્યારબાદ આ કઈ સંખ્યા છે? ચાર. હવે અહીંયા જુઓ જી, બે અને શૂન્ય, તો બે અને શૂન્યથી કઈ સંખ્યા બને છે? બગડે મીંડે વીસ. વાહ ભાઈ વાહ, તમને તો બધી સંખ્યા ઓળખો છો. ચાલો જી, તમે મને આ કહેશો? બે અને એક, તો બે અને એકથી કઈ સંખ્યા બને છે? એકવીસ. બગડે એકડે એકવીસ. ચાલો આ સંખ્યા કહો જી, ચાર અને છ, તો ચાર અને છ થી કઈ સંખ્યા બને છે?
છેતાળીસ. વાહ ભાઈ વાહ, તમને તો આ પણ આવડી ગઈ. ચોગડે છગડે છેતાળીસ. ચાલો ત્યાર પછી આ કહો જી મને, ત્રણ અને એક. તો ત્રણ અને એકથી કઈ સંખ્યા બને છે? તગડે એકડે એકત્રીસ. ચાલો આ સંખ્યા કહો, ચાર અને સાત. આ બંનેથી કઈ સંખ્યા બને છે? ચોગડે સાતડે સુડતાલીસ. વાહ સરસ હો, તમે તો આખી મને એક હરોળ પૂરી કરાવી દીધી છે. ચાલો જી બીજી હરોળ જોઈએ. ત્રણ અને પાંચ. ત્રણ અને પાંચથી કઈ સંખ્યા બને છે? તગડે પાંચડે પાંત્રીસ. સરસ. ચાલો ચાર અને આઠ. તો ચાર અને આઠથી કઈ સંખ્યા બને છે? ચોગડે આઠડે અડતાલીસ. ત્રણ અને છ, આનાથી કઈ સંખ્યા બને છે? તગડે છગડે છત્રીસ. વાહ ભાઈ વાહ, તમે તો દરેક સંખ્યા ઓળખો છો. ચાલો આ તો તમે બધા ઓળખો જ છો, તગડે ત્રણ. ચાલો આ સંખ્યા મને કહો, ચાર અને પાંચ. ચાર અને પાંચથી કઈ સંખ્યા બને છે? ચોગડે પાંચડે પિસ્તાળીસ. ચાલો આ સંખ્યા સાત છે, સાતડે સાત. ચાલો અહીંયા કયો જી, ત્રણ અને બે. તો ત્રણ અને બે થી કઈ સંખ્યા બને છે? તગડે બગડે બત્રીસ. ચાલો હવે આ સંખ્યા ઓળખવાની છે. ત્રણ અને પાછળ શૂન્ય આવે છે, તો ત્રણ અને શૂન્યથી તગડે મીંડે ત્રીસ બને. સરસ, તમે બે હરોળ પૂરી કરી છે, બંને હરોળ તમને આવડી ગઈ છે. ચાલો હવે ત્રીજી હરોળ જોઈએ. ચાલો અહીંયા ત્રણ અને સાત, તો ત્રણ અને સાતથી કઈ સંખ્યા બને છે? તગડે સાતડે સાડત્રીસ. ચાલો બે વખત બે, બે બગડા, કઈ સંખ્યા બનશે? બાવીસ. વાહ ભાઈ વાહ, આને પણ તમે ઓળખો છો, કોણ છે? બગડે બે. ચાલો આ સંખ્યા તમારે મને ઓળખીને બતાવવાની છે કે ચાર અને શૂન્ય, તો ચાર અને શૂન્યથી કઈ સંખ્યા બને છે? ચોગડે મીંડે ચાલીસ. અહીંયા આ સંખ્યાને પણ તમે ઓળખો જ છો, ત્રણ અને ચાર. ત્રણ અને ચારથી કઈ સંખ્યા બનશે? તગડે ચોગડે ચોત્રીસ.
એક અને પાંચ, એક અને પાંચથી કઈ સંખ્યા બનશે? એકડે પાંચડે પંદર. બે અને નવ, બે અને નવથી કઈ સંખ્યા બનશે? બગડે નવડે ઓગણત્રીસ. અને બે વખત ત્રણ કઈ સંખ્યા બનશે? બે તગડા તેત્રીસ. અહીંયા એક સંખ્યા આપેલી છે બે વખત ચાર, તો કઈ સંખ્યા બનશે? બે ચોગડા ચુમ્માળીસ. ચાલો, આ સંખ્યાને તો તમે ઓળખો જ છો, આઠ, આઠડે આઠ. આ બે અને ત્રણ, બે અને ત્રણથી કઈ સંખ્યા બને છે? બગડે તગડે ત્રેવીસ. આ સંખ્યાને ઓળખવાની છે. ત્રણ અને આઠ, તો ત્રણ અને આઠથી કઈ સંખ્યા બનશે? તગડે આઠડે આડત્રીસ. ચાલો, આ સંખ્યાને તો તમે ઓળખો જ છો, કઈ છે? પાંચડે પાંચ. હવે આ સંખ્યા તમારે મને ઓળખીને કહેવાની છે. ચાર અને એક, તો ચાર અને એક તો ચોગડે એકડે એકતાળીસ. ચાલો, આ કોણ છે? છગડે છ. અને આ છે એ ચાર અને ત્રણ, ચોગડે તગડે તેતાળીસ. આ સંખ્યાને ઓળખવાની છે. ત્રણ અને નવ, તો ત્રણ અને નવથી કઈ સંખ્યા બની? તગડે નવડે ઓગણચાલીસ. ચાલો, એક અને બે, આનાથી કઈ સંખ્યા બનશે? એકડે બગડે બાર. બે અને ચારથી કઈ સંખ્યા બનશે? બગડે ચોગડે ચોવીસ. પછી નવથી કઈ સંખ્યા બનશે? નવ વડે નવ. એક અને છ, તો એકડે છગડે સોળ. પછી એક અને ત્રણ કઈ સંખ્યા બનશે? એકડે તગડે તેર. પછી ચાર અને બે, તો ચાર અને બે થી કઈ સંખ્યા બનશે? ચોગડે બગડે બેતાળીસ. અહીંયા બે વખત એક છે, તો બે એકડા અગિયાર. ચાલો, તમે સરસ રીતે પાંચ હરોળ પૂરી કરાવી છે, તમે બધાના સાચા જવાબ આપ્યા છે. ચાલો, ફટાફટ મને છેલ્લી હરોળ પણ પૂરી કરાવી દો. બગડે પાંચડે પચીસ. એક અને ચાર, એકડે ચોગડે ચૌદ. બગડે છગડે બે અને છ, બગડે છગડે છવ્વીસ. પછી એક અને આઠ, એકડે આઠડે અઢાર. પછી બે અને સાત, બગડે સાતડે સિત્તાવીસ. એક અને શૂન્ય, એકડે મીંડે દસ. એક અને સાત, એકડે સાતડે સત્તર. અને બે અને આઠ, બગડે આઠડે અઠ્ઠાવીસ. ચાલો, અહીંયા તમે એકથી પચાસ સુધી સરસ રીતે મને જવાબ આપ્યા છે. તમને પણ મજા આવી અને મને પણ એકથી પચાસ સુધી આવડી ગયા. હવે આપણે નવા વિડીયોમાં એકાવનથી સો સુધીની સંખ્યા શીખીશું. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં ભાગ બે સાથે.